નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે ચટક ચટક. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઓ, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સંસ્કૃત, તેમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે ચટક ચટક ચકલી રે ચકલી. પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે ચટકઃ કુત્ર નિવસતિ? તો જવાબમાં આવશે ઓપ્શન સી નીડે. બીજો પ્રશ્ન, ચટકઃ કથમ ડયતે? તો જવાબમાં આવશે ઓપ્શન બી સુખેન. ત્રીજો પ્રશ્ન, તેના જવાબમાં આવશે ઓપ્શન સી મધુરાણી ફલાની. ચોથામાં ઓપ્શન બી વિમલે વિપુલે ગગને. પાંચમામાં ઓપ્શન બી ખિન્નઃ. છઠ્ઠામાં ઓપ્શન એ ચીવ ચીવ મિત્રાય. સાતમામાં ઓપ્શન ડી ચટકમ. આઠમામાં ઓપ્શન સી ચકલી. નવમામાં ઓપ્શન સી ચકલીને. દસમામાં ઓપ્શન સી ઘર આંગણાનું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને આપેલી જગ્યામાં તેનું અનુલેખન કરો. અહીં જે શબ્દો આપેલા છે તેમનું શુદ્ધ ઉચ્ચારણ કરી અને જે જગ્યા આપેલી છે તેમાં જોઈને સુંદર અક્ષરે તે શબ્દો લખવાના છે. તો ચાલો જોઈએ. પેલું ચીવ ચીવ, બીજું વારયિતા, ત્રીજું નિવસસી, ચોથું માતા પિત્રા વિહ, પાંચમું ખિન્નોહમ, છઠ્ઠું બહુધાન્યમ, સાતમું મધુરાલાપમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. હંસઃ તો શ્વેતઃ, કોકિલઃ કૃષ્ણઃ, શુકઃ હરિતઃ, કપોતઃ કાપોતઃ, મયુરઃ ચિત્રિતઃ.
પ્રશ્ન નંબર ચાર, કવિતાના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પેલું, ચટકઃ નીડે નિવસતિ. બીજું, ચટકઃ મધુરાણી ફલાની ખાદતી. ત્રીજી, ચટકઃ વિમલે વિપુલે વિહરતિ. ચોથું, ચટકઃ ચીવ ચીવ વદતિ. પાંચમું, ચીવ ચીવ કુજસી ત્વમ વિગહ. છઠ્ઠું, માતપિત્રા વિહ મમ ન સ્તઃ. સાતમું, ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ. આઠમું, ત્વમ પુનરપી રટ ચીવ ચીવ ચીવ. પ્રશ્ન પાંચ, નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો ચાલો જોઈએ. ચીવ ચીવ કુજસી, તો તેમાં આવશે ત્વમ વિગહ. બીજું છે નાસ્તિ જનઃ, તો તેમાં આવશે ખલુ વારયિતા. ત્રીજું ચણકમ સ્વીકુરુ, તો તેમાં આવશે પીબરે નિરમ. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પેલો પ્રશ્ન છે ચટકઃ કિમ કુજતી અથવા ચટકઃ કિમ વદતી? તો જવાબમાં આવશે ચટકઃ ચીવ ચીવ વદતી. બીજો પ્રશ્ન, ચટકઃ કુત્ર નિવસતિ? ચટકઃ નીડે નિવસતિ. ત્રીજો પ્રશ્ન, ચટકઃ સુખેન કિમ કરોતિ? ચટકઃ સુખેન ડાયસે કરોતિ. ચોથો પ્રશ્ન, ચટકઃ કિમ ખાદતિ? ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ. પાંચમો પ્રશ્ન, ચટકઃ કુત્ર વિહરતિ? ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. છઠ્ઠો પ્રશ્ન, ચટકઃ કિમ પીબતિ? ચટકઃ નીરમ પીબતિ. સાતમો પ્રશ્ન, ચટકઃ પુનરપી કિમ રટતિ? ચટકઃ પુનરપી ચીવ ચીવ રટતિ. પ્રશ્ન નંબર સાત, નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃત કરો. પેલું વાક્ય છે તું ચીચી બોલે છે, તો તે વાક્યનું સંસ્કૃતમાં વાક્ય લખીએ તો વાક્ય લખાશે ત્વમ ચીવ ચીવ કુંજસી. બીજું વાક્ય મધુર અવાજ કર, મધુરાલાપમ કુરુ. ત્રીજું, મારા માતા પિતા અહીં નથી, મમ માતા પિતરા વિહાન ન અસ્તિ. મને સંતોષ આપ, મામ તોષય. પાંચમું, તું માળામાં રહે છે, ત્વમ નીડે નિવસસી. પ્રશ્ન નંબર આઠ, નીચેના શ્લોકોની પૂર્તિ કરો. પેલો શ્લોક, નીડે નિવસસી સુખેન ડયસે ખાદસી ફલાની મધુરાણી વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જનઃ ખલુ વારયિતા. ત્યાર પછી બીજો શ્લોક, ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ ત્વમ પુનરપી રટ ચીવ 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 તોષય મા કુરુ મધુરાલાપમ પાઠ્ય મામપી તવ ભાષામ.
ત્યાર પછી પ્રશ્ન નવ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્ય ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, ચકલી ક્યાં રહે છે? ચકલી માળામાં રહે છે. બીજો પ્રશ્ન, ચકલી કેવા આકાશમાં વિહરે છે? ચકલી સ્વચ્છ અને વિશાળ આકાશમાં વિહરે છે. ત્રીજો પ્રશ્ન, બાળક શા માટે દુઃખી છે? બાળકના માતા પિતા અહીં ન હોવાથી તે દુઃખી છે. ચોથો પ્રશ્ન, બાળક ચકલીને શું શીખવવા કહે છે? બાળક ચકલીને તેની ચીચી બોલી શીખવવા કહે છે. પ્રશ્ન નંબર દસ, નીચેના શબ્દોની સંધિ કરો. તો ચાલો જોઈએ. પેલો ખિન્નઃ વત્તા અહમ ખિન્નોહમ. બીજું મધુરઃ વત્તા આલાપમ મધુરાલાપમ. ત્રીજું નઃ વત્તા અસ્તિ નાસ્તિ. ચોથું પુનઃ વત્તા અપી પુનરપી. પાંચમું માતા પિતરો વત્તા ઇહ માતા પિતરાવિહ. છઠ્ઠું મામ વત્તા અપી મામપી. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. વિગહ તો તેનો સમાનાર્થી શબ્દ થશે ખગહ પક્ષી. ગગનમ તો આકાશમ. પિતા તો તાતઃ જનક. ભાષા તો વાચા. માતા તો તેનો સમાનાર્થી શબ્દ જનની અંબ. સમીપમ તો તેનો સમાન શબ્દ નિકટમ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત તેમાં પાઠ પાંચ તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ છનું ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ છની અંદર, ત્યાં સુધી આવજો.